મુસ્લિમોનો બ્રિટનનો ઇતિહાસ. અને આમાં ખાલી બ્રિટનનો ઇતિહાસ નથી, મને યાદ આવ્યું, કારણ કે જે 100 ઇન્ટરવ્યુ મેં લીધા છે એમાં એ લોકો કઈ પેદા થયા, એમનું ગામ શું હતું, એમના મા બાપનું નામ, નાનીનું નામ, નાનાનું નામ, દાદાનું નામ, દાદીનું નામ, કઈ શાળામાં ભણ્યા, એ શાળાના આચાર્યો કોણ હતા, મિત્રો કોણ હતા, કુટુંબીજનો કોણ હતા, ત્યાંની સામાજિક વ્યવસ્થા શું હતી, રાજકીય વ્યવસ્થા શું હતી, આર્થિક વ્યવસ્થા શું હતી, એ બધો ઇતિહાસ 128 ગામડાઓનો પણ આવી ગયો છે. તો આ એક ડોક્યુમેન્ટેશન આપણા યંગ જનરેશનને ભારતની સાથે, ગુજરાતની સાથે, આપણા સમાજની સાથે, ઇતિહાસ અને વારસાની સાથે જોડેલું રાખશે. એટલા જ માટે આટલી મોટી કુરબાની વીવીયુકે આપી છે. આની કિંમત બની શકે છે કે આજે 5-10 વર્ષમાં લોકોને ખબર નહીં પડે, બની શકે એવું, બને છે એવું. ઇતિહાસને ઓળખવો અને વાંચવો બહુ અઘરો છે, પરંતુ આવનારી પેઢી, જે અમુક બીજા દેશોમાં થયું છે કે ત્યાંની પેઢી લગભગ આપણા સમાજથી આપણે દૂર થઈ ગઈ છે, આ પુસ્તક એને જોડશે, આપણે એવી દુઆ કરીએ. અને મને બહુ જ આનંદ થાય છે કે સાથે સાથે કાવી ગામનો ઇતિહાસ, તમે જો આ કામ આ બહુ સરસ છે દિલાવરભાઈ. આપણે આ ચર્ચા થઈ છે કે આપણે અત્યાર સુધીમાં ઇબ્રાહિમ સાહેબ, દિલાવર સાહેબ ને ઇકબાલ સાહેબ જે આપણા મહેમાન છે, રફીકભાઈ, આપણે એજ્યુકેશનમાં ઇન્વેસ્ટ કર્યું, બરાબર છે આપણે શફીભાઈ, આપણે બિઝનેસમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું, આપણે ચેરિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું, આપણે હોસ્પિટલમાં ઇન્વેસ્ટમેન્ટ, બધામાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું. હવે જરા ઘેર ઘેર સંદેશો આપણે એ પહોંચાડવાનો છે કે આપણો ઇતિહાસ અને વારસાને લગતા આવા પ્રોજેક્ટમાં પણ આપણે થોડું ઇન્વેસ્ટમેન્ટ કરીએ આવનારી પેઢી માટે. આ કાવી ગામનો ઇતિહાસ માશાઅલ્લાહ ડોક્ટર ઇસ્માઇલ મુસા ભાણા સાહેબે લખેલો છે અને વીવીયુકે નું એનું આ વિમોચન કરતા વીવીયુકેના મેમ્બર્સ અને આપ મહેમાનો સમક્ષ આ પુસ્તક આપની સમક્ષ મૂકતા ઓન બિહાફ ઓફ વીવીયુકે મને ખૂબ આનંદ થાય છે. ટંકારા ગામનો પણ ઇતિહાસ લખાયેલો છે. દિલાવરભાઈ, તમે પુસ્તક કદાચ તમારા હાથમાં આવ્યું હશે, નાસિર લોટિયા સાહેબે જે લખ્યું છે. તો ગુજરાતમાં પણ ગામે ગામ અને દરેક જગ્યાએ આપણા સમાજે હવે આ કામ કરવું જ પડશે, કારણ કે બર્નાર્ડ શોએ કહ્યું છે કે "Those community who do not write their history, history forgets them." આજે જે આપણા રાજનૈતિક પ્રશ્નો ભારતમાં અને દુનિયામાં જે અમુક જગ્યાએ ઉઠી રહેલા છે, એનું કારણ કે આપણી પાસે પુરાવા નથી, આપણી પાસે ઇતિહાસ નથી, આપણી આઈડેન્ટિટી થોડા દૂર થઈ ગયા છે, આપણી આઈડેન્ટિટી થોડી ડાયલ્યુટ થઈ ગઈ છે. તો આ પુસ્તક ઇકબાલ સાહેબ પાદરવાલાએ મને ફોન કરીને રિક્વેસ્ટ કરી કે આ પ્રસંગે કાવી ગામનો ઇતિહાસ, એની કોપી અહીંયા ઇકબાલભાઈ લાવેલા છે, આપ લઈ જજો, ઘરે પણ લઈ જજો, છોકરાઓના હાથમાં પુસ્તક મૂકશો નહીં. જો ગોલ્ડન મેમરીઝ મેં લખી હતી 15 વર્ષ પહેલા, ગુજરાતીમાં હતી સફીભાઈ, તો અહીંની પેઢીએ સાહેબ ફોટોગ્રાફ જોયા અને કહ્યું કે ભાઈ, ફોટોગ્રાફ અમે જોઈએ એટલી મજા આવે, પણ તમે એને અંગ્રેજીમાં લખો. એટલે અમુક વખતે અમુક વસ્તુ એમના હાથમાં આપણે મૂકવી પડે, તો એનું પરિણામ આજે આ છે. તો હું વિનંતી આપણે હવે આપણે મુબારકબાદી પાઠવું છું ડોક્ટર ઇસ્માઇલ મુસા ભાણાભાઈ, જેમને મેસેજ આ વિડીયો થકી પહોંચશે, અમારો પણ મેસેજ પહોંચાડજો. ઘણી ઘણી મુબારકબાદી અને આવો ઇતિહાસને આવો સંગ્રહ આપણી સમક્ષ આવે એ બદલ એમને મુબારકબાદી, એમની ટીમને, ગામને મુબારકબાદી અને આવા પુસ્તકો આપણો સમાજ સ્વીકારે.
એક ઇકબાલભાઈ ને દિલાવરભાઈ થઈ લોન્ચ જ કરી દે ને, યુકે માટે તો લોન્ચ છે જ નહીં હોય.
હા, એ વાત બરાબર છે. તો આપણે ઇકબાલભાઈ છે, દિલાવરભાઈ છે, સાહેબ તમે પણ આવો. અને તમે લોકો આવીને આ પુસ્તક જરા એને લોન્ચ કરી
લોન્ચ કરી દે. યુકે માટે ત્યાં ઇન્ડિયામાં એમને કરી, પણ યુકે માટે લોન્ચ થયો જ નથી.
આવો,